નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. Gujarat માં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. દક્ષિણ Gujarat માં ફરી અતિ ભારે વરસાદની આગાહી. સુરત, નવસારી, વલસાડમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ. વલસાડ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાત્રે બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં ભારે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ ગીર સોમનાથ મહાદેવ મંદિર ખાતે પણ હજારો ભક્તો ઉમટી પડશે. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે વલસાડથી સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સામે આવી છે. રાત્રે બાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીમાં વાપીમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. વાપીમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. આઝાદ કાંટા વિસ્તાર, ગીતાનગર, સ્ટેશન રોડમાં વરસાદી પાણી ભરાયાની સમસ્યાઓ સામે આવી છે. અંડરપાસ સહિત વિવિધ વિસ્તારમાં પાણી ભરાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તથા વાહન ચાલકો અટવાયા હતા. તો વલસાડ જિલ્લામાં હાલ મેઘરાજા ધમાકેદાર બેટિંગ ગત રાત્રિથી શરૂ થયું. ખાસ કરીને જો વાત કરવામાં આવે, રાત્રે બાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા, અવરજવર કરવામાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને વલસાડના આઝાદ કાંઠા વિસ્તાર, ગીતાનગર સ્ટેશન રોડ, આ ઉપરાંત અંડરપાસ સહિત વિવિધ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ તથા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નોંધનીય છે કે હાલ રાજ્યભરમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં જો ખાસ વાત કરવામાં આવે, Gujarat માં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ Gujarat માં જે રીતે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી તેવા પ્રકારની પરિસ્થિતિ છે અને આજે પણ ખાસ કરીને દક્ષિણ Gujarat અને ઉત્તર Gujarat માટે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ પણ આજે પણ એ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં ખાસ જો વાત કરવામાં આવે, સુરત, નવસારી, વલસાડમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ આજ રોજ આપવામાં આવ્યું છે અને વલસાડમાં ખાસ કરીને જે વરસાદની શરૂઆત ગત રાત્રિથી થઈ, રાતે બાર વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ હતી અને છ વાગ્યા સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ખાસ તો હાલાકી ભોગવવાનો વારો લોકોને આવ્યો છે. આજે પણ અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી અને વલસાડમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે હાલ પરિસ્થિતિ હજુ પણ વકરી શકે છે, કારણ કે ગત રાત્રિથી જે વરસાદ શરૂ થયો, વલસાડમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને હજુ પણ આજ દિવસ દરમિયાન પણ વરસાદ નોંધાશે, એટલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી હજુ પણ ભરાય તેવી પણ શક્યતાઓ છે. નોંધનીય છે કે Gujarat માં અત્યારે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે અને હવે આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ રાજ્યભરમાં રહેશે. ખાસ કરીને આગામી ચાર દિવસ વાતાવરણને લઈને જે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ખાસ જો વાત કરવામાં આવે ઉત્તર અને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. Gujarat ના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat કે જ્યાં હાલ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, મન મૂકીને વરસી રહ્યા છે ગત રાત્રિથી જ, અને ખાસ કરીને વલસાડમાં જે રીતે દ્રશ્યો સામે આવ્યા છે, અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે, આ ઉપરાંત પણ રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. તો Gujarat માં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે પણ ખાસ કરીને સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ Gujarat માં અતિભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે સુરત, વલસાડ, નવસારી, તાપી માં અતિભારે વરસાદની આગાહી છે, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર Gujarat માં પણ આજે વરસાદી માહોલ જામશે. અહીં ભારેથી અતિ ભારે વરસાદ, મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં નોંધાશે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે, તો પંચમહાલ, દાહોદ, વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. કચ્છ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે એટલે આજે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાય તેવા પ્રકારની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર અને ખેડામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ, અરવલ્લી, પંચમહાલ, મહીસાગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ અત્યારે ત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હાલ વરસાદી માહોલ જામ્યો છે, એટલે બે થી ત્રણ પ્રકારની સિસ્ટમ રાજ્ય પર સક્રિય હોવાના કારણે વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે આજના દિવસની જે આગાહી છે, આજ રોજ સાર્વત્રિક વરસાદની આગાહી છે, એટલે કે આજે દક્ષિણ, ઉત્તર, આ ઉપરાંત પૂર્વ તેમજ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ જો વાત કરવામાં આવે દક્ષિણમાં ભારે વરસાદથી અતિથી ભારે વરસાદની આગાહી છે દક્ષિણ Gujarat માં, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી છે અને ગત રાત્રિથી જ અહીં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ ઉપરાંત ઉત્તર Gujarat માં પણ આજે ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે પાટણ, આ ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, આ એવા જિલ્લાઓ છે કે જે આજે ભારે વરસાદ રહી શકે છે. સાથે આજે સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે આજે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો જૂનાગઢ અને ગીર સોમનાથમાં પણ આગાહી છે, પરંતુ ત્યાં ભારેથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મધ્ય Gujarat ની જો વાત કરીએ તો મધ્ય Gujarat માં પણ મધ્યમથી ભારે વરસાદ રહી શકે છે. આમ તો મધ્યમ વરસાદની જ આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આણંદ, અરવલ્લી, પંચમહાલ, મહીસાગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો. રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતા નોંધાઈ. રાત્રે બાર વાગીને પંચાવન મિનિટે આ ભૂકંપનો આંચકો નોંધાયો હતો. કેન્દ્રબિંદુ ભચાઉથી બાવીસ કિલોમીટર દૂર નોંધાયું છે. નોંધનીય છે કે કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓને લઈને સમાચાર મળતા હોય છે, ત્યારે ફરી એકવાર ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો. રિક્ટર સ્કેલ ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો હતો. રાત્રે એક વાગ્યાની આસપાસ આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્ર બિંદુ ભચાઉથી બાવીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. તો હાલ કચ્છ કે જ્યાં અવારનવાર ભૂકંપને લઈને સમાચાર મળતા હોય છે, અહીં ભૂકંપના આંચકો અનુભવવો એ હવે સામાન્ય ઘટનાઓ પણ બની ગઈ છે, પરંતુ ભચાઉમાં આજે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. આગળ વાત કરીએ મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. સાબરકાંઠામાં ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. અકસ્માતની વણથંભી વણઝાર હિંમતનગરના ઈડર હાઈવે ધાણધા પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. રિક્ષાને કાર પાછળથી અથડાતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સુરેશ થોરી જોડાઈ ગયા છે. સુરેશ, સાબરકાંઠામાં જે અકસ્માત સર્જાયો તેને લઈને વધુ વિગત.
ચોક્કસથી વાત કરી કે
નથી આવી રહ્યો તો અકસ્માત નું વર્ણન કરી રહ્યા હતા. જે અકસ્માત સર્જાયો છે એ રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. રિક્ષાને કાર પાછળથી અથડાતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કાર ચાલક નશાની હાલતમાં હોવાનું પણ જાણવા મળ્યું છે. રિક્ષા ચાલક ખેડબ્રહ્માથી બાયડ તરફ જતો હતો તેવા પ્રકારની આ માહિતી પણ મળી છે. અકસ્માત થતાં રિક્ષા ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આસપાસ વિસ્તારના લોકોએ એકઠા થઈને એકસો આઠને જાણ પણ કરી. એકસો આઠે મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને હવે વધુ તપાસ હાથ ધરી છે. ફરી આપણી સાથે સંવાદદાતા સુરેશ થોરી જોડાઈ ગયા છે. સુરેશ, અકસ્માત જે સાબરકાંઠામાં સર્જાયો છે તેને લઈને વધુ વિગત.
જી, ચોક્કસથી વાત કરી કે ગઈકાલે જે રાત્રે કાર અને રિક્ષા વચ્ચે જે અકસ્માત સર્જાયો હતો, જે ઘટના સ્વરૂપે કે યુવક છે, યુવક મોત થતા તેમને તાબડતોબ એકસો આઠ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે, જે યુવક હતો, જે રિક્ષા ચાલક, જે બાયડનો રહેવાસી છે ને તે ખેરબામાંથી કંકોડા ભરીને તે તરફ આવતો, જે ધ્યાનતા ફાટક પાસે નશાની હાલતમાં જે કાર ચાલક હતો તે પાછળથી અથડાતા તે ઘટના રિક્ષા ચાલક તે ઘટના સ્થળ ઉપર મોત થયું હતું. ત્યારે આજુબાજુ જે લોકો હતા તે એકઠા થયા હતા. ત્યારબાદ તેમને એકસો આઠ મારફતે તેમને સિવિલ પીએમ માટે ખસેડવા માટે પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચીને મામલાની તપાસ હાથ ધરવામાં આવી હતી. જી.
માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આ સમગ્ર મામલે હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જે કાર ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો તે નશાની હાલતમાં હોવાનું પણ પ્રાથમિક વિગત દ્વારા જાણકારી મળી રહી છે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર મહીસાગરથી સામે આવી રહ્યા છે. મહીસાગરમાં ભ્રષ્ટાચારનો એક નમૂનો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર માત્ર સત્તર દિવસમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો. અહીં નવા બનેલા બ્રિજનો એક ભાગ નહિવત વરસાદમાં ધોવાઈ ગયો. નવા બનેલા બ્રિજ પર નહિવત વરસાદમાં ઠેર ઠેર ખાડા પડ્યા. રૂપિયા એક કરોડ બત્રીસ લાખના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. ખાનપુર તાલુકાના ભેવાડાથી લીમડિયા તરફ જતા હાઈવે પર આ બ્રિજ આવેલો છે. એક સાઈડ ધોવાતા ખાડા પડતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે. રોંગ સાઈડ વાહનો ચલાવવા માટે વાહન ચાલકો મજબૂર બન્યા છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા જોડાઈ ગયા છે. ઇન્દ્રવદન, મહીસાગરમાં જે આ ભ્રષ્ટાચારનો નવો નમૂનો સામે આવ્યો છે તેને લઈને વધુ વિગત.
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે મહીસાગર જિલ્લામાં દિન પ્રતિદિન ભ્રષ્ટાચાર ખૂબ જ વધી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સત્તર દિવસ અગાઉ જ બનાવેલો બ્રિજ છે તે માત્ર ને માત્ર જે એક જ વરસાદમાં છે તેના ભ્રષ્ટાચારના જે પોલ છે તે બહાર આવી ગયા છે. એક કરોડ ને બત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ નિર્માણ કરવામાં આવ્યો હતો, એટલે કંઈક ને કંઈક જે ભ્રષ્ટાચાર છે તે માજા મૂકી છે. એનું કારણ એક જ છે, કારણ કે જે અધિકારીઓ છે તે પણ આમાં કંઈક ને કંઈક જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈને કોઈ સદનસીબે કોઈ જાનહાનિ નહીં થઈ, પરંતુ આ બ્રિજ કદાચ તૂટી જાય તો જે લોકો છે સ્થાનિકો તેઓને અવર જવરમાં પણ મોટી હાલાકી પડે અને કંઈક ને કંઈક મોટી ઘટના બને તો કોઈ નવાઈ નહીં.
જે આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ફક્ત સત્તર દિવસ પહેલા બનેલો બ્રિજ કે જ્યાં સામાન્ય વરસાદમાં જ ખાડા પડી ગયા છે, ઠેર ઠેર અહીં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે આ સમગ્ર બ્રિજ પર, જેના કારણે વાહન ચાલકોને હવે કોઈ પ્રકારનો અકસ્માત થાય તેની પણ ભીતિ સેવાઈ રહી છે. રાત્રિ દરમિયાન અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે. કોન્ટ્રાક્ટર દ્વારા જે બોગસ કામના કારણે પ્રજાને હવે હાલાકી ભોગવવાનો વેઠવાનો વારો આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગની દેખરેખ પર પણ સવાલો ઉઠી રહ્યા છે અને રાજ્યમાં અવારનવાર આવા ભ્રષ્ટાચારના એક બે નમૂના સામે આવી જ જતા હોય છે. ત્યારે મહીસાગરનો આ બ્રિજ જે સત્તર દિવસ પહેલા બન્યો હતો અને તેની જે સામાન્ય વરસાદમાં સ્થિતિ થઈ છે તે જણાવે છે કે કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર રાજ્યમાં થાય છે. સમાચારમાં આગળ વાત કરીએ, સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે રાજપીપળા ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ નર્મદા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી.
હા, જે પણ આ ફોરેસ્ટની એક્ઝામ લેવાયેલ છે એમાં નોર્મલાઇઝેશન માર્ક્સ સાથે જે એંસી પ્લસ જે પણ વિદ્યાર્થીઓના માર્ક થાય છે, તો એમના રો સ્કોર અને નોર્મલાઇઝેશન માર્ક સાથે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આપવામાં આવે, જેથી કરીને એ લોકો એમના માર્ક જોઈ શકે અને પારદર્શિતા જળવાઈ રહે. જેથી આજે અમે આવેદનપત્ર આપેલ છે.
આજે હમણાં ફોરેસ્ટ બીટ ગાર્ડની એક્ઝામ લેવાઈ હતી. એમાં જ્યારે તારીખ પર તારીખ એવી રીતે આન્સર કી પર આન્સર કી જાહેર કરીને ફાઇનલ બે વર્ષ પછી પરિણામ જાહેર કરવામાં આવ્યું. એ પરિણામની અંદર જે અત્યારે જિલ્લા વાઇઝ કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ડાયરેક્ટ કહી દીધું કે આટલા લોકોના નામ મેરિટમાં છે અને આટલા જે વિદ્યાર્થીઓના નામ મેરિટમાં નથી. તો અમે આજે એટલા માટે આવેલા કે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે અને જેના બી એંસી પ્લસ માર્ક છે એ બધા જ વિદ્યાર્થીના માર્ક વેબસાઇટ પર જાહેરમાં મૂકવામાં આવે, જેથી કરીને દરેક વિદ્યાર્થી જાણી શકે કે મારા આટલા માર્ક છે અને નોર્મલાઇઝેશન થઈને મારા આટલા માર્ક વધેલા છે. એના માટે અમે આજે આવેદનપત્ર માટે અહીં આવેલા છે. બીજું કે જે સીબીઆઈટી પદ્ધતિથી એક્ઝામ લેવાઈ રહી છે એમાં અન્યાય થતો જોવા મળી એવું લાગી રહ્યું છે કે એમાં અન્યાય થાય છે. આજે પોલીસ ભરતી બોર્ડ છે, જીપીએસસી જેવી ભરતી બોર્ડ છે જે ઓફલાઈન એક્ઝામ લઈ રહી છે, તો ગૌણ સેવા શા માટે આવું કરી રહી છે? વારંવાર ટીસીએસ કંપનીને કોન્ટ્રાક્ટ આપે છે જેની પર વારંવાર એલિગેશન લાગેલા છે, તો બી વારંવાર એનો જ કોન્ટ્રાક્ટ રિન્યુ કરીને એને જ પરીક્ષા લેવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. તો એ સીબીઆઈટી પદ્ધતિ રદ કરવામાં આવે. પ્લસ જેટલા વિદ્યાર્થીઓ છે, આજે તમે જોઈ રહ્યા છો એક જ જિલ્લામાંથી જો આટલા બધા વિદ્યાર્થીઓ હોય, આજે આખા Gujarat માં દરેક જિલ્લામાંથી આવેદનપત્ર આપવા માટે અમે જઈ રહ્યા છે અને જરૂર પડશે તો અમે ગાંધીનગરમાં બી ચક્કા જામ કરવા માટે રેડી છે. પણ અમે પહેલાં ગાંધીજી India માર્ગે પારદર્શિતાથી એક્ઝામના જે માર્ક છે એ જાહેર કરવામાં આવે એની માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે અહીં આવ્યા છે.
નારી શક્તિ માટે સમાજમાં ગૌરવ અને સન્માનનું વાતાવરણ ઊભું કરવા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરની મહિલા અને યુવતીઓને અભિયાનમાં સહભાગી બનાવવામાં આવે છે, જે અંતર્ગત નર્મદા જિલ્લા વહીવટીતંત્ર તથા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બીજી ઓગસ્ટના રોજ બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બેટી બચાવો બેટી પઢાઓ આ યોજનાની શરૂઆત ઓક્ટોબર બે હજાર ચૌદ અને પંદરમાં કરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ ચાઇલ્ડ સેક્સ રેશિયોનો નીચે લાવવાનો હતો. વક્તાઓએ જણાવ્યું હતું કે આ કેમ્પેઇન દ્વારા છોકરીઓ જન્મ લે, તેનો સારો ઉછેર થાય અને તેને શિક્ષણ મળે, સમાનતા મળે તેની ખાતરી કરવાનો છે અને તે માટે આ કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો છે. આજે યુવતીઓને સરકારની ખાસ યોજનાઓ ઉપરાંત ગુડ ટચ બેડ ટચ વિશેની માહિતી પણ આપવામાં આવી અને પોતે સ્વસુરક્ષા કેમની કરવી તે પણ સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ વનિતબેન વસાવા, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કિરણબેન પટેલ પણ ઉપસ્થિત રહીને યુવતીઓને પ્રોત્સાહિત કરી હતી. તેમજ મહિલા અને બાળ સુરક્ષા અધિકારી સહિત તમામ મહાનુભાવોએ નવદુર્ગા હાઈસ્કૂલમાં ભણતી બાળાઓને સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાની માહિતી આપી હતી. તેમજ બેટી બચાવો બેટી પઢાઓની યોજનાના લાભાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું.
નારીવંદન ઉત્સવ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા જે થીમ આપી છે, વિવિધ થીમ આધારિત કાર્યક્રમો થઈ રહ્યા છે. એવી જ રીતે આજે નાદોદ તાલુકા મથકે નર્મદા જિલ્લામાં માનનીય તાલુકા પંચાયતના પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને અને નગરપાલિકા પ્રમુખશ્રીના સહ અધ્યક્ષસ્થાને નારીવંદન કાર્યક્રમ ઉત્સવ બેટી બચાવો બેટી પઢાઓ દિવસ ઉજવવામાં આવ્યો. ખાસ કરીને બેટી બચાવો બેટી પઢાઓ યોજના અન્વયે જાતિ ગુણોત્તર છે એમાં બેલેન્સ કરવા માટેના વિવિધ પ્રયત્નો થયા છે, કારણ કે જો આ ઇનબેલેન્સ હોય તો ઘણા બધી સામાજિક સમસ્યાઓ ઉદ્ભવતી હોય. એવા એક સારા ઉદ્દેશ સાથે વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આવી જાગૃતિ આવે એ અર્થે વિવિધ પ્રોગ્રામો થઈ રહ્યા છે. એટલે આજે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી.
સમગ્ર રાજ્યમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદન સાપ્તાહિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આઈસીડીએસ વિભાગ દ્વારા વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ દરમિયાન આઈસીડીએસ વિભાગના નાંદોદ તાલુકાના બાળ વિકાસ યોજના અધિકારી મોસમબેન પટેલે હાજર દીકરીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ભણવાની સાથે સાથે સારું સ્વાસ્થ્ય જાળવવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
આજે નારી વંદના સપ્તાહ નિમિત્તે આજના દિવસે બેટી બચાવો બેટી પઢાઓ દિવસનું આજે ઉજવણી કરવામાં આવી અહીંયા નવદુર્ગા શાળામાં, જે અંતર્ગત અમારો પણ એની સાથે કાર્યક્રમ ચાલી રહ્યો છે વિશ્વ સ્તનપાન સપ્તાહ, જે પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી ઉજવવામાં આવે છે. જેમાં અમારો મુખ્ય ફોકસ એ છે કે સ્તનપાન બાળકોને પૂરેપૂરું કરવામાં આવે, બાળકના જન્મ પછી તરત સ્તનપાન કરાવવું અને છ મહિના સુધી સળંગ સ્તનપાન કરાવવું, બીજી કોઈ પણ વસ્તુ આપવી નહીં. અને આ કાર્યક્રમમાં દીકરીઓ સાથે મળીને અમારે ચર્ચા કરવાની થઈ એ મુજબ બેટી બચાવો અને બેટી પઢાઓમાં એ જ અમે કહેવા માંગીએ છીએ કે બેટીઓ આગળ તો વધશે, ભણશે, પણ ભણવાની સાથે એમને એમનું સ્વાસ્થ્ય પણ સાચવવાનું છે. આજના સમયમાં જોઈએ તો એમને બહુ નાના વયમાં એ લોકો મેરેજ કરી લેતા હોય છે, લગ્ન કરીને બાળક પણ થઈ જતું હોય છે, તો એ બાળકને જીવડાવવું અને માતાને જીવડાવવું એક ચેલેન્જિંગ થઈ ગયું છે, જેના કારણે દીકરીઓ સારો ઉંમર પ્રમાણે નિર્ણય લઈ શકે અને પૂરતું ભણે અને બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ થકી તેઓ વધુને વધુ સરકારના યોજનાઓનો લાભ લે. અને એ જ એ લોકોને મેસેજ આપવા માંગીશું કે જ્યાં સુધી એ લોકો સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી વય મુજબ એ લોકો લગ્ન કરશે તો એમને સરકારી નાણાકીય સહાય છે એ આપવામાં આવે છે. તો એમનો એ જ અમે આગ્રહ રાખીએ કે એ લોકો એ જ ઉંમરમાં પરિણીત થાય અને સારું સ્વાસ્થ્ય જાળવે, જેથી એમનું ભવિષ્યનું બાળક પણ સારું અને તંદુરસ્ત જન્મે. Thank.
મહિલા અને બાળ વિકાસ અધિકારી દ્વારા અમને જે યોજનાઓ જાણવા મળી એ અમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે અમે અન્ય દીકરીઓને આ યોજનાઓ વિશે જાણકારી આપીશું અને આજ રોજ અમારી શાળામાં અમને સરકાર દ્વારા જે ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આમ બદલ હું આજ આધુનિક નારીની જુબામાં કહું તો, मैं अबला नादान नहीं, कोई दबी हुई पहचान नहीं हूँ, स्वाभिमान से जीती हूँ, रखती अंदर खुददारी हूँ, माता हूँ, बहन हूँ, बेटी हूँ, मैं व्यापारी हूँ, बिजनेस लेडी हूँ, पहले की कोई अबला नहीं, आज की मैं आधुनिक नारी हूँ। पुरुष प्रधान जगत में मैंने अपना वजूद बनाया है और जो काम मर्द करते आए हैं वो हर काम आज मैंने कर दिखलाया है। मैं आधुनिक नारी हूँ।
રાજ્ય સરકારની મહિલાલક્ષી અનેકવિધ યોજનાઓ હાલ અમલમાં છે, જેની દરેકને જાણ નથી. તે માટે આવા કાર્યક્રમો થકી સૌ કોઈને જાણ થાય અને જરૂરી લાભાર્થીને તેનો લાભ મળે, જે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો. ત્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીની ઉર્વશી વસાવાએ નારી વિશે સુંદર પંક્તિ કહી હતી, જે આજની દરેક નારી માટે ગર્વ સમાન છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, નર્મદા.
સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ ગીર સોમનાથ મહાદેવ મંદિર ખાતે પણ હજારો ભક્તો ઉમટી પડશે, જેને લઈને પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
તારીખ પાંચ ઓગસ્ટથી લઈ અને ત્રણ નવ સુધી પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થધામમાં યાત્રી સુવિધાને લઈ અને અનેક સુવિધાઓ કરવામાં આવી છે. ખાસ કરીને આગામી શ્રાવણ માસ દરમિયાન દેશ વિદેશથી આવતા યાત્રિકોને તીર્થમાં સારી સુવિધા મળી રહે, પૂજા અર્ચન કરી શકે એ માટે અગાઉથી સોમનાથ ટ્રસ્ટની ટીમ દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રી તથા ટ્રસ્ટના માનનીય સચિવશ્રીના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર માસ દરમિયાન આવતા યાત્રીઓની સુવિધા માટે તૈયારી કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે શ્રાવણ માસ દરમિયાન આટલી મોટી સંખ્યામાં લોકો પધારતા હોય ત્યારે લોકોને શાંતિપૂર્ણ દર્શન થાય એ એની ખાસ વ્યવસ્થા ટ્રસ્ટે ગોઠવી છે. વધારાના પૂજાવિધિ કાઉન્ટરો, વધારાની પૂજાવિધિ માટેની વ્યવસ્થા માટે પણ ટ્રસ્ટનું જે મંદિર પરિસરમાં સંકીર્તન હોલ છે એમાં પણ અલગથી વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
જાણો છો એમ સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે. સોમનાથ મંદિર ખૂબ જ ભક્તોની આવવાની શક્યતાઓ, ગયા વર્ષે લગભગ દસ બાર દસથી બાર લાખ જેટલા ભક્તો શ્રાવણ મહિનામાં આવ્યા હતા. આ વર્ષે કદાચ સંખ્યા એનાથી વધશે. સોમનાથ મંદિરનું જે આખું કેમ્પસ છે એ મોટું કરી દેવામાં આવ્યું છે ગયા વર્ષની કમ્પેરમાં, એટલે અમારી પાસે હોલ્ડિંગ એરિયા મોટો છે. પણ તેમ છતાં પણ ટોટલ અમે ત્રણસો પોલીસ અને બે એસઆરપી કંપની સાથે રાઉન્ડ the clock મંદિરનો બંદોબસ્ત જાળવીએ છીએ. સાથે સાથે ક્યુઆરટીની ટીમ અને ઘોડેસવાર પોલીસની ટીમ, આની સાથે સાથે આખી મંદિરની સિક્યુરિટી કરી રહ્યા છીએ. ત્યાં અમારી પાસે જે અવેલેબલ મંદિરની સિક્યુરિટીના જે સ્ટાફ છે એને પણ અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને એના બધાના સંયુક્ત સંકલનથી, વહીવટીતંત્રના સંકલનથી અમે આખો બંદોબસ્ત પૂરો કરવાના છીએ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.